કોંગ્રેસ તરીકે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને એના કારણો એ છે કે હું હા હા છે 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 શક્ય છે, એટલા માટે છે.
શક્ય છે પાલભાઈ? પાલભાઈ, શક્ય છે ખેડૂતોનું દેવું માફ થવું?
એના કારણો હું તમને આપું ને, જે લોકો જે ગોદી મીડિયા છે એ ખેડૂતોના દેવાની વાત આવે ને ત્યારે બૂમ બરાડા કરે, અર્થ અર્થતંત્રની કમર તૂટી જાય, ખેડૂતનું દેવું માફ. તો મારે એમને કેવું છે કે એલઆઈસી ને કહી એક ઝાટકે તમે તેત્રીસ હજાર કરોડ રૂપિયા અદાણીને આપી શકો, આપ્યા છે ને, સમાચાર આપણે બધા ચલાવ્યા છે, બરાબર છે. સોળ લાખ કરોડ રૂપિયા તમે ઉદ્યોગપતિઓના માફ કર્યા છે, ઓન પેપર છે, આરટીઆઈ માં જવાબ છે. સંજય એજાવાએ, આ સુરતના સંજય એજાવાએ આરટીઆઈ કરી છે. આઠ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા તમે રાઇટ ઓફ કર્યા છે. એટલે તમે ટોટલ અગિયાર વર્ષમાં પચીસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના રાઇટ ઓફ અથવા તો માફ કર્યા છે. આ અગિયાર વર્ષની અંદર કોર્પોરેટ ટેક્સ જે હતો એ ત્રીસ ટકાથી ઘટાડી અને તમે બાવીસ ટકા લઈ આવ્યા, આઠ ટકા ઘટાડ્યો. આ આઠ ટકા કોર્પોરેટ ટેક્સ ઘટવાના કારણે દર વર્ષે ચાર લાખ કરોડનું ભારણ દેશની તિજોરી ઉપર આવ્યું છે અને ઉદ્યોગપતિઓને ચાર લાખ કરોડનો ફાયદો સરકારે કર્યો. અગિયાર વર્ષનો હિસાબ કરો તો ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા થાય. બંનેનો સરવાળો કરો તો પચીસ લાખ કરોડ રાઇટ ઓફ અથવા તો માફ, ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા ટેક્સ, કોર્પોરેટ ટેક્સ ઓછો કરી અને
પણ પાલભાઈ, આપણે અત્યારે વાત કરીએ છીએ ને, એક સમાચાર ગાંધીનગરથી આવ્યા કે ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વાવ, થરાદ, પાટણ, જુનાગઢ, પંચમહાલ જે જિલ્લાઓમાં અતિવૃષ્ટિ થઈ તેના પેકેજનો આજે ઠરાવ થઈ ગયો છે અને પંદર દિવસમાં સહાયની અરજી છે તે કરી શકાશે.
હા, એ સહાય એક કેટલી એક હજાર કરોડની જાહેર કરી, સમજો.
નવસો સુડતાલીસ કરોડ વાળી.
નવસો સુડતાલીસ કરોડ.
હા, એટલે એક હજાર કરોડ, હું પચાસ કરોડ વધારે કહું છું, બરાબર છે. હવે એ એનો એનો હું જવાબ આપું, પણ પહેલા મારી વાત કરતો હતો એ પૂરી કરી લઉં કે આ થઈ કેમ થઈ શકે છે.
હા.
તો પચીસ લાખ કરોડ રાઇટ ઓફ કે માફ કરે સરકાર અને ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયા ટેક્સના કારણે પરોક્ષ રીતે ઉદ્યોગપતિઓને ફાયદો કરે. ઓગણસિત્તેર લાખ કરોડ રૂપિયા થયા. કેટલા? ઓગણસિત્તેર લાખ કરોડ. તો ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોનું ટોટલ દેવું છન્નું હજાર કરોડનું છે. શું કામ ના થઈ શકે ભાઈ? સરકારની દાનત જોઈએ. બોતેર હજાર કરોડ રૂપિયા મનમોહન સિંહે સરકારે બે હજાર આઠમાં જ્યારે સોનાનો તોલાનો ભાવ માત્ર પંદર હજાર રૂપિયા હતો ત્યારે કર્યા હતા. આજની સરખામણીએ એક લાખ સાઠ હજાર કરોડ રૂપિયા થાય, અરે સોરી અગિયાર લાખ સાઠ હજાર કરોડ રૂપિયા થાય જો એની સરખામણી કરો તો. તો એ સરકારની દાનત હોવી જોઈએ.